મિત્રો, એક નંબરનો અત્યારનો ટ્રેન્ડિંગ કલર સ્કાય કલર, જે માર્કેટમાં અત્યારે ક્યાંય જોવા નહીં મળે કલર, કારણ કે અત્યારે આ સ્કાય કલર છે ને આવનારો કલર છે. વર્કની વાત કરું ને તો એકદમ દરિયાનું વર્ક આપેલું છે. નજીકથી જોઈ લો તમે, આને છે ને દરિયો એવું કહેવાય, કારણ કે આ છે ને હેન્ડવર્કનું કામ છે આખું, કોઈ જગ્યાએ એમ્બ્રોઇડરી કે એવું કાંઈ નથી. ઓરિજિનલ પ્યોર કાશ્મીરી ફિનિશિંગ છે. પીસ જો ખરેખર પસંદ હોય ને તો શોપની વિઝિટ કરી લો અથવા ઘરે બેઠા આ પીસ તમને પણ મળી જશે. એમથી લઈને ડબલ એક્સેલની સાઇઝ છે. ફેબ્રિકની વાત કરું ને તો આખું ઇમ્પોર્ટેડ પ્યોર ફેબ્રિક છે. પીસ પ્રાઇસ પણ તમને મેન્શન કરી દઉં છું. આપણી પોતાની ફેક્ટરીનો પીસ છે, એક્ટિવ બ્રાન્ડનો. આ પીસ તમને મળશે ફક્ત રૂપિયા પંદરસો રૂપિયામાં. તમને શોકિંગ લાગશે કે પંદરસો રૂપિયામાં કલીવાળો અને ડિઝાઇનર પીસ. હા, કારણ કે અમારી બ્રાન્ડના પીસ તમને માર્કેટમાં એકદમ ફેક્ટરી આઉટલેટ શોરૂમ છે તો સસ્તો જ મળે ને, ઓબ્વિયસલી છે. તો ફટાફટ શોપની વિઝિટ કરી લેજો અને ખાસ તમારા મિત્રોને આ રીલ પાંચ લોકોને શેર કરવાનું ભૂલતા નહીં. પાંચ લોકોને શેર કરશો ને ત્યારે જ આ ડિઝાઇનર પીસ તમને પંદરસો રૂપિયામાં મળશે. આ પીસ ખરેખર માર્કેટમાં નહીં મળે એની ગેરંટી આપણી, કારણ કે આનું લોન્ચિંગ હજુ બાકી છે. સપ્ટેમ્બર ઓક્ટોબરમાં લોન્ચિંગ હતું, પણ તમારા સાથ સહકારના કારણે આપણે અત્યારે આ એડવાન્સમાં લોન્ચિંગ કરેલું છે. Thank you દોસ્તો.
ਤੇਰੇ ਨਾਲ ਤੇਰੇ ਨਾਲ ਪ੍ਰੀਤਾਂ ਲਾਈਆਂ ਵੇ ਮਾਹੀ ਤੈਨੂੰ ਖਬਰ ਨਹੀਂ।